ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, તેમના કાર્યકરો રાત્રિના સમયે ઝંડા લગાવતા હતા, કેમ કે આજે તેમને દાણી લીમડામાં એક જનસભાને સંબોધન કરવાનું હતું, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં આવે છે, સામ સામે ઘર્ષણ પેદા થાય છે અને ભારતીય જનતા પાર્ટીના આ ઝંડા છે તેને રોડ પર ફેંકવામાં આવે છે. મામલો બીચકે છે, પોલીસના દાડે દાડા સ્થળ પર ઉતરી જાય છે અને આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતાઓનું શું કહેવું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Bharatiya Janata party છે તેમનો ગઈકાલે સ્થાપના દિવસ સમગ્ર ગુજરાતમાં ઉજવાયો હતો, પરંતુ અમદાવાદના દાણી લીમડામાં પીર કમાલ મસ્જિદ છે તે વિસ્તારમાં રાત્રિના સમયે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો 9 વાગે રોડ રસ્તા પર તેમના જે પોસ્ટરો છે, તેમના જે બેનરો છે તે લગાવતા હતા, પરંતુ જ તે જ સમયે થોડીક મિનિટો બાદ કોંગ્રેસના જે ત્યાં સ્થાનિક કાર્યકર્તાઓ છે તે આવે છે, આ ઝંડા રોડ રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. આવા આરોપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો લગાવે છે અને ત્યારબાદ મામલો પણ બીચકે જે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે ખડકી દેવામાં આવે છે. સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના દાણી લીમડાના જે સ્થાનિક નેતા છે તેમની આ ઘટનાને લઈને પ્રતિક્રિયા સામે આવી છે.
આવતીકાલે દાણી લીમડા વિધાનસભાનું સક્રિય કાર્યકર્તાનું સંમેલન થઈ રહ્યું છે, એનું કાર્યક્રમ સ્થળ આ છે અને એના માટે ઝંડા બાંધવામાં આવી રહ્યા હતા.
અચ્છા, આ છે કાર્યક્રમ સ્થળ.
આ જ કાર્યક્રમ સ્થળ છે. હા, અને ત્યાં રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે થવાનું છે તેના માટેની આગળ તૈયારી થઈ રહી હતી, તેમાંથી પબ્લિક આવીને અમારી પર હુમલો કરી ગઈ છે.
આ નેતાનું કહેવું છે કે આજે ભારતીય જનતા પાર્ટીની દાણી લીમડામાં આ પીર કમાલ મસ્જિદ છે ત્યાં જનસભા સંબોધવાની હતી અને તે કારણસર ગઈકાલે રાત્રિના સમયે જ્યાં સભા છે ત્યાં આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમના ઝંડા લગાવતા હતા, પરંતુ તે સમયે ત્યાંના સ્થાનિક જે કોંગ્રેસના કાર્યકરો છે તે આવે છે, હોબાળો મચાવે છે અને આ ઝંડા રોડ પર ફેંકી દે છે. આ ઘટના બાદ કોંગ્રેસના જે સ્થાનિક કાર્યકરો છે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ये लोग चार रास्ते पे आके नारेबाजी कर रहे हैं, यहाँ पे जय श्री राम के नारे लग रहे हैं। हम लोग कुछ भी नहीं, हम लोग तो तुम बोलो तो घर पे चले जाते हैं। यहाँ पे मस्जिद के आगे चार रास्ते पे आके तुम नारेबाजी करोगे, किसी किसी के धर्म को तुम उकसाओगे तो कोई मतलब का नहीं है। शांति बनाए रखनी चाहिए।
पुलिस हमारे को दबाव में कर रही है, पुलिस हमारे को दबाव में दे रही है, तुम्हें अंदर जाता रहो, हम तो अंदर ही चले गए।
ये लोग चार रास्ते पे नारा लगाओ।
क्या हम लोग अंदर चले गए, सात लोग आए, वो चले अंदर जाओ, तो अंदर चले गए। अब वो आके ये ठेठ यहाँ तक आके नारे थे वो पड़ रहे हैं आए ना,
हाँ, देखा वो हमारे कैमरे में आया है सारा।
आपके आपके विजुअल में आपने लिया होगा कि यहाँ पे चार रास्ते पे आके
तो हम क्या करें, हम अपने सके कि नहीं धड़ाम से बैठ गए।
ये आपकी हिफाजत के लिए police है ना यहाँ पर?
अरे भाई, अब police का तो जरा भी विश्वास है ही नहीं है।
नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं।
नहीं नहीं, ऐसा नहीं है। देखिए, कानून से ऊपर कोई नहीं होता।
कानून से हमें बहुत अपेक्षा है कि कानून
अभी बिहार में,
उनकी ड्यूटी है,
हमारे बहुत
अरे नहीं अभी बिहार में
उनकी जिम्मेदारी है।
पर कानून से हमारे इतनी वो है कि उनको डिटेन करके वहां पर केस बनाओ उनके ऊपर, इतना है हमारे ऊपर।
छोकरी का नाम
कानून व्यवस्था तो अब रही नहीं है साहब,
माँ बहन का नाम ले लिया, सीधा बोलो।
वो है नहीं, बिल्कुल आप ऑथराइज नहीं है।
हमें अपनी खुद रक्षा करनी पड़ेगी।
अच्छा, ये जो नारेबाजी हो रही थी अभी, जो लोग यहाँ पर आए,
હેલો, સીધા દ્રશ્ય જોઈ શકો છો આપ અહીંયા.
वो तो डीसीपी साहब या उनसे, ठीक है, ये यहाँ
ठीक है, हैंडल करना मेरा काम है, आंसर देना मेरा काम नहीं है।
ठीक है, ठीक है, ठीक है।
तो साहब यहाँ तक सेठ मस्जिद तक आके बोल गया माँ बहन की गाली, आपके सामने की बात है सर।
तो यहाँ पर लोगों का ये आरोप है, कैमरे में हमने देखा भी
आपके हम हमारी इज्जत कर रहे हैं, आपके हमसे आपके बहुत अच्छा है उनको सर।
नहीं, मैंने आपको क्या बोला कि आप ठीक है, आप ठीक है
तो मस्जिद तो आके नारे लगा रहे हैं,
साहब आपके
यहाँ पे।
आपके अंदर
सामने हमारे को बच्चा ने चूहा कर दिया,
आए और मुस्लिम
નહીં, મેં તમને
आप बताओ।
लड़के खड़े हुए थे यहाँ पर आकर
શું કીધું કે તમે બરાબર છે,
તમે સારું કીધું
नारे लगाए और भारत माता की जय के नारे लगाने लगे और
શાંતિ રાખો, એ લોકોને હેન્ડલ કરવાનું કામ અમારું છે. અમે લોકો
પણ મા બોન ની ગાલી કાઢી છે સાહેબ, મા બોન
हैरानी की बात
પણ અત્યારે ક્યાં તમને કોઈ ગાળ બોલ્યા છે?
સામે
અત્યારે તમને ગાળ બોલ્યા
અત્યારે અહીંયા નથી હોત. બે ત્રણ છોકરા કેટલી ઘરની ગાલી કાઢી સાહેબ.
ભાઈ? અત્યારે બરાબર, મેં તો સાંભળી નથી, મેં સાંભળી નથી,
અમારી સાહેબ મારે અમારું દુશ્મન નથી
આ 2 કલાક થઈ ગઈ આ
બરાબર છે,
સાહેબ, અમારે
વાર્તાને.
મેં સાંભળી નથી, બરાબર.
દુશ્મન નથી સાહેબ. સાહેબ તમે ક્યાં હતા સાહેબ?
ગાળ એમ નહીં, હું અહીંયા ઉભો છું, મેં કોઈ ગાળ સાંભળી નથી કે બીજા કોઈ ગાળ સાંભળી નથી.
અમારે દુશ્મન નથી ઓલા. અત્યારની વાત નથી, થોડા ત્યારની વાત કરું સાહેબ.
તમે એવું ખોટું આક્ષેપ નહીં કરો કે અત્યારે બરાબર ગાળ બોલી.
સાહેબ શાંતિ અમન, શાંતિ અમન છે સાહેબ, સારું છે.
તમે લોકો નારાબાજી કરતા હતા, એ લોકો નારાબાજી, અમે બંનેને સમજાવીએ છીએ ને અત્યારે.
અમે નથી કરી, અમે નથી કરી સાહેબ.
આમ રાત્રિના સમયે પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે police અટકાયતી પગલાં લેવાની પણ શરૂઆત કરે છે. અને જે પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ કોંગ્રેસના જે ત્યાં સ્થાનિક કાર્યકરો છે તેમના વિરુદ્ધમાં પણ દાણી લીમડા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને અટકાયતના પગલાંની શરૂઆત પણ કરી દીધી છે. આ ઘટનાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે police પણ એલર્ટ થઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.